નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સોજીત્રા તાલુકાના મલાતજ ગામમાં એક અગ્રણી ખેડૂત પાસે આપણે આવેલા છીએ કે જેમણે પાયોનિયરની સત્યાવીસ પી સાડત્રીસ નંબરની ડાંગર આપણી કરેલી છે. તો એમના મોઢેથી આપણે સાંભળીશું એના અભિપ્રાયો, ખેડૂતને ડાંગર કેવી લાગી, એનું રિઝલ્ટ કેવું મળ્યું, આપણે એમના મોઢેથી સાંભળીશું. તમારું નામ?
મારું નામ કમલેશભાઈ ચીમનભાઈ પરમાર, ગામ મલાતજ, તાલુકો સોજીત્રા, જિલ્લો આણંદ છે.
આ વર્ષે તમે આ પાયોનિયરની કઈ હાઇબ્રિડ કરેલી છે?
સત્યાવીસ સાડત્રીસ.
સત્યાવીસ પી સાડત્રીસ, બરાબર. તો આ ડાંગર જોતાં આમ તમને કમલેશભાઈ કેવું લાગે છે કે રિઝલ્ટ આનું કેવું છે?
રિઝલ્ટ તો એનો ઉતારામાં બહુ બેસ્ટ છે. વત્તા જો ડાંગર પડતી નથી. એક તો પહેલાં પહેલી જો બધાની પડી, આપણી ટોટલી ઊભી જ છે ડાંગર, પડતી નથી.
હમ હા, આખા આખા ખેતરમાં મતલબ પડી નથી ક્યાંય, બરાબર ને?
પછી બિલકુલ નહીં.
બીજા નંબર પર કે એનું કંટ્યુ જે છે, બરાબર ને, એ પણ કેવું આમ ભરાવદારને લાંબુ છે, બરાબર ને?
હા, ભરાવદારની લાંબી
ભરાવદારને લાંબુ છે. બીજા નંબર પર પોચની સંખ્યા ઓછી છે, બરાબર ને?
ઓછી છે, ઓછી છે.
એટલે કહેવાનો મતલબ કે અને ફૂટ પણ એની ખૂબ સારી છે, બરાબર ને?
સારી છે, બહુ સારી છે.
અને ઘાસચારો મતલબ શું અન્ય વેરાયટી કરતાં વધારે મળશે તમને, એવું કહેવું છે તમારું, બરાબર ને?
વધારે વધારે થાય છે. હા હા
તો આજુબાજુના જે ખેડૂત મિત્રો છે એમને તમે શું સંદેશો આપવા માંગે કે પાયોનિયરની સત્યાવીસ સાડત્રીસ જે ડાંગર છે એ કરવા લાયક છે કે નહીં?
હા, બહુ બેસ્ટ બિયારણ છે, આ કરવા લાયક છે. કે આમાં ખાતરનું પણ ઓછું વપરાય છે, પ્રમાણ ઓછું ઓછું જોઈએ છે.
ઓછું પ્રમાણ. બરાબર, હા, એટલે ઓછા ખાતરમાં પણ આપણી વેરાયટી તૈયાર થઈ જાય છે.
હા હા, ઓછા ખાતરમાં.
ખૂબ ખૂબ આભાર કમલેશભાઈ તમારો. જય હિન્દ, જય ભારત.